નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે અમરનાથ ઉપવાસની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના જુદા જુદા જિલ્લાઓમાંથી કાર્યકરો, નેતાઓ પહોંચી રહ્યા હતા. ત્યારે આજે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravinram દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી કે તેઓ આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય પહોંચવાના છે અને સરેન્ડર થવાના છે. પરંતુ તે પહેલા જે રીતે આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે તેનાથી મુખ્ય પ્રવેશ દ્વાર આવેલું છે, ત્યાં સવારથી જ પોલીસનો જડ બેસલાક બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યાલય છે તે પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. બોટાદ પોલીસ પણ સવારથી તૈયારીમાં હતી કે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે જેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયેલો છે તેઓ આવે ને તેમની ધરપકડ કરી લેવામાં આવે. ત્યારે જેવી રીતે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravinram કારમાંથી ઉતરે તે તાત્કાલિક પોલીસ છે તેમને અટકાયત કરે છે. ત્યારબાદ તેમની ધરપકડ કરીને તેમને હાલ જે અવાવરું જગ્યા ઉપર લઈ જવામાં આવ્યો છે. અત્યારે કોઈ પણ જગ્યા ખબર નથી ક્યાં તેમને લઈ જવામાં આવ્યા છે, પરંતુ જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું એ દ્રશ્ય પણ આપ સામે આવ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે રીતે પોલીસ ત્યાં પહોંચી હતી, પોલીસ પહેલાથી જ તૈયારી સાથે હતી અને જે ધક્કામુક્કી થાય છે પોલીસ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું ઘર્ષણ થોડુંક થયું હતું ને આ સમગ્ર ઘટનામાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પ્રયાસો કર્યા કે પોલીસથી તેમને છોડાવી શકે, પરંતુ બંને જે નેતાઓ છે તેમને ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવ્યા છે. તે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravinram કહી રહ્યા છે સત્યમેવ જયતે. તેમની સામે જે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, સાથે જ પંચ્યાસી જેટલા લોકો સામે બોટાદના પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો છે. અને આ ઘટનાના સંદર્ભમાં આજે જ આ પ્રકારે જે કરદાકાંડ બન્યો છે તેને લઈને અમરનાથ ઉપવાસનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. જે જે હળદર ગામમાં જે પથ્થરમારો થયો હતો અને ત્યારબાદ ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં ત્રણ જે આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યત્વે માંગ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોના શોષણ પ્રથા બંધ કરવામાં આવે, ખેડૂતો પર થતી જે એફઆઈઆર છે તે રદ કરવામાં આવે અને ખેડૂતોને છોડી મૂકવામાં આવે. તે ત્રણ માંગને લઈને હાલ અમરનાથ ઉપવાસ છે તે પ્રદેશ કાર્યાલય ખાતે ચાલી રહ્યા છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના બંને નેતા.
ધરપકડ થઈ છે. હવે તેમને બોટાદ ખાતે લઈ જવામાં આવશે અને ત્યારબાદ ત્યાર પછી કાર્ય જે તેમને જેલવાસની શરૂઆત થશે. પરંતુ આ ઘટનાથી આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.